Hi foodies and welcome to Vinayak Kitchen. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ એકદમ જૂનું અને જાણીતું એવું કાંદાનું શાક. તો ચલો બનાવી લઈએ અને જોઈ લઈએ રેસીપી. કાંદાનું શાક માટે આપણે પહેલાં પેન લઈ લઈશું. એમાં 3 ટેબલ સ્પૂન આપણે તેલ એડ કરી દઈશું. Slow to medium heat pan રાખવાનું છે. આપણું તેલ આવી ગયું હતું, આપણે 1 ટેબલ સ્પૂન લસણ એડ કરી દીધું છે. આ શાકમાં લસણ આગળ પડતું સરસ લાગે છે. લસણ કકડી ગયું છે, આપણે હિંગ એડ કરી દઈશું. સાથે બે બે કાંદા લીધા છે મેં આ બાઉલ ભરીને, એ આપણે એડ કરી દઈશું. મિક્સ કરી લઈશું અને હવે આને આમનામ ઊંધું રાખી વાસણ આના સ્ટીમ ઉપર ચડવા દઈશું કાંદાને. પાણી એડ કરી દઈશું. એકદમ સ્લો ફ્લેમ પર કરવાના છે, કાંદા ચડાવવાના છે. આપણે જોઈ લઈએ. હવે જે આપણે સ્ટીમ ઉપર પાણી રાખ્યું તો અડધો ગ્લાસ એડ કરી દઈશું અને આમાં જ આપણે ચડવી લેશું. હવે આપણે સ્ટીમ ઉપર પાણી નથી એડ કરવાનું. આ સમયે આપણે શાકના માપનું મીઠું અને હળદર એડ કરી દઈશું, જેથી કાંદામાં બેસી જાય. 1/4 ટીસ્પૂન હળદર છે અને અત્યારના અડધું હળદર આપણે મીઠું એડ કરશું, અડધી આપણે ગ્રેવીમાં એડ કરશું. દહીંની જે ગ્રેવી બનાવશું એમાં મિક્સ કરી લઈએ, ઢાંકી દઈએ ફરીથી. આ શાકની ગ્રેવી આપણે છાશમાં બનાવવા જઈ રહ્યા છે, તો જેના માટે આપણે હાફ બાઉલ થોડુંક ખાટું દહીં લીધું છે, સાથે 2 ટેબલ સ્પૂન બેસન છે અને હાફ ટીસ્પૂન આદુ મરચાંની પેસ્ટ છે, જે બધું ભેગું કરીને બ્લેન્ડ કરી લેશું. તો આપણે જોઈ લઈએ શાક ફરીથી. પાણી આપણું મોસ્ટ ઓફ બળી ગયું છે અને કાંદા બી ઓલમોસ્ટ 3/4 જેવા ચડી ગયા છે. આ સમયે આપણે 1 ટેબલ સ્પૂન લસણની ચટણી એડ કરશું, જે મારી લિક્વિડ ફોર્મમાં છે. સાથે આપણે જે બ્લેન્ડ કર્યું બેસન, દહીં, આદુ મરચાંની પેસ્ટ ને મીઠું પોર કરી દઈશું. મિક્સ કરી લઈએ. અને આ દહીંની જે આપણે ગ્રેવી નાખી છે બ્લેન્ડ કરીને પેસ્ટ, એને ચડવા દેશું તેલ છૂટે ત્યાં તલક. આપણે હવે ઢાંકી દઈશું શાકને. આપણે ધાણા જીરું રહી ગયું તો એડ કરી દઈશું. મિક્સ કરી લઈએ. તો ચાલો જોઈ લઈએ શાક આપણું. તમે જોઈ શકો તેલ છૂટું પડી ગયું છે અને રેડી છે આપણું. કિનારી પરથી પણ એકદમ છૂટું પડી ગયું છે શાક. કોથમરી એડ કરી દઈશું. આમાં ખાંડ એડ કરવી તો તમે કરી શકો છો.
તો ચલો સર્વ કરી દઈએ મિક્સ કરીને. તો સર્વ થઈને રેડી છે મારું કાંદાનું શાક. બહુ જ જૂનવાણી gujaratirecipe છે આ. આની ગ્રેવી તમારા ટેસ્ટ મુજબ તમે રાખી શકો છો. ઇવન તમે ખાંડ પણ એડ કરી શકો. પ્લીઝ તમને મારી આ રેસીપી ગમી હશે. જો ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. આવીને આવી જ નવીન રેસીપી સાથે આપણે ફરીથી મળતા રહીશું. Till then, bye, take care.